નમસ્કાર પરીક્ષાર્થી મિત્રો, હું Khant amrut આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. આજે મુખ્ય સેવિકા 2014માં જે પેપર લેવાનું હતું તેના બાકીના 50 પ્રશ્નો તમારી સમક્ષ લઈને આવ્યો છું, કારણ કે આની અંદરથી આપણને ખબર પડશે કે આ પ્રકારનું પેપર પૂછાય છે. તો ચાલો આજના પ્રશ્નો જોઈએ. પહેલો જ પ્રશ્ન છે, સાહિત્ય ક્ષેત્રનો વર્ષ 2014નો વિશ્વનો સર્વોચ્ચ સન્માનીય નોબેલ પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો હતો? તેનો સાચો જવાબ છે પેટ્રિક મોડિયાનો, જે ફ્રાન્સના હતા. 52મો પ્રશ્ન, કયા દિવસને Gujarat રાજ્યના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે? Gujarat નો સ્થાપના દિવસ છે 1 મે 1960. આગળનો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો એની અંદર છે રહી રહીને પડતા વરસાદનું ઝાપટું. તો એનો જવાબ છે સરવડું. 54મો પ્રશ્ન, the cattle ખાલી જગ્યા ગેઝિંગ ઇન the field. તેનો જવાબ આવશે આર, કારણ કે કેટલ રહ્યો એ બહુવચન છે. 55મો પ્રશ્ન, ગણેશ વાસુદેવ માવળંકરને પ્રથમ લોકસભાનું કયું સ્થાન આપવામાં આવ્યું હતું? તો તેમને સ્પીકર બન્યા હતા. આની અંદર અલગ પ્રકારે પણ પૂછી શકે કે ભારતના પ્રથમ લોકસભાના સ્પીકર કોણ હતા? તો એ હતા ગણેશ વાસુદેવ માવળંકર. 56મો પ્રશ્ન, કમ્પ્યુટરના માઉસના બટનને દબાવીને ખસેડવાની ક્રિયાને શું કહે છે? તેનો સાચો જવાબ છે ડ્રેગિંગ. 57મો પ્રશ્ન, ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તેનો સાચો જવાબ છે 1935. 58મો પ્રશ્ન, ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ, તો એની અંદર સાચો જવાબ આવશે રાજકીય અધિકાર છે. 59મો પ્રશ્ન, એમએસ વર્ડ કયા પેકેજનો એક ભાગ છે? સાચો જવાબ છે એમએસ ઓફિસ. 60મો પ્રશ્ન, માહિતી અધિકારનો કાયદો ક્યારથી અમલી બન્યો? તેનો સાચો જવાબ છે 12/10/2005. 61મો પ્રશ્ન, ભારતના બંધારણની વિશેષતા અંગે નીચેના પૈકી કઈ બાબત સુસંગત છે? તો તેનો સાચો જવાબ આવે છે સંસદ અને ન્યાયપાલિકા બંને પોતપોતાના ક્ષેત્રમાં સર્વોચ્ચ છે. 62મો પ્રશ્ન, માનવમાં કુલ કેટલા રંગસૂત્રો હોય છે? તેનો સાચો જવાબ આવે છે 46. 23 દુ 46. કેટલા રંગસૂત્રોની જોડ હોય તો 23 આવે, પણ કેટલા રંગસૂત્ર હોય એટલે 23 દુ 46. 63મો પ્રશ્ન, એક સજ્જન એક હોસ્પિટલના બાળ વોર્ડના દર્દીઓને દરેકને 3 સફરજન મળે એ રીતે સફરજન વહેંચે છે. જો 25 બાળ દર્દીઓ વધુ હોત તો એટલા જ સફરજનમાંથી દરેકને 2 સફરજન મળત, તો બાળ દર્દીઓની સંખ્યા કેટલી હશે? તો એનો સાચો જવાબ છે 50. આ પ્રશ્નનું સોલ્યુશન થોડાક ટાઈમમાં આ પ્રકારનો એક વિડીયો બનાવીને તમારી સમક્ષ મૂકીશ, તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. 64મો પ્રશ્ન, મહિલાઓને પ્રિય એવી બાંધણી માટે કયું શહેર જાણીતું છે? તો બાંધણી માટે જામનગર. 65મો પ્રશ્ન, આ વખતે ચોમાસું પાછું ખેંચાય તો ઘણી જમીન પાણી વિનાની રેતાળ જમીન જેવી થઈ જશે. લીટી દોરેલ શબ્દ માટે એક શબ્દ નીચેનામાંથી આપો. પાણી વિનાની રેતાળ જમીન માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો એ સાચો જવાબ આવે મરુભૂમિ. 66મો પ્રશ્ન, Give plural form of hypothesis. 66માં તો એનો જવાબ આવે છે હાઇપોથિસિસ. 67મો પ્રશ્ન છે, Gujarat સરકારના સ્વાવલંબન અભિયાન અંતર્ગત ખેડૂતો પક્ષમ ભાવ મેળવી શકે તેમજ અનાજ સંગ્રહ શક્તિમાં વધારો કરી શકે તે માટે લાભાર્થીને કયા કામ માટેની લોન ઉપર વ્યાજ સહાય આપવામાં આવી? તો તેનો સાચો જવાબ છે ગોદામ બનાવવા માટે, એટલે ગોડાઉન બનાવવા માટે. 68મો પ્રશ્ન છે, Gujarat રાજ્ય માટે 22મી માર્ચનો દિવસ શા માટે યાદગાર બની રહ્યો છે? તેનો સાચો જવાબ છે દાંડી યાત્રા. દાંડી યાત્રાની શરૂઆત 12મી માર્ચથી કરવામાં આવી હતી. 69મો પ્રશ્ન, નીચેનામાંથી કયો ઉપમા અલંકાર નથી તે ઓળખાવો. એનો જવાબ છે માત. 70મો પ્રશ્ન, One who has lost his wife is called. એનો જવાબ આવે વિધુર. પણ આની અંદર જે આ બધા શબ્દો રહ્યા એમાંથી વિધુર માટેનું અંગ્રેજી એકય નથી, એટલા માટે જે વિડો રહ્યો એ વિધવા કહેવાય અને હસબન્ડ એટલે પતિ, એટલે આમાંથી એકય નથી, એટલે આ પ્રશ્ન જે હતો એ રદ કરવામાં આવેલો છે. 71મો પ્રશ્ન, Gujarat રાજ્યમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે યોજવામાં આવે છે? તેનો સાચો જવાબ છે 31 ઓક્ટોબર, જે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ છે. 72મો પ્રશ્ન, હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવાનું કામ કોણ કરે છે? તેનો સાચો જવાબ છે ઓપરેટિંગ સિસ્ટમ. 73મો પ્રશ્ન, ભારતમાં લોકાયુક્ત તેમજ લોકપાલ શબ્દનો ઉપયોગ કોના દ્વારા કરવામાં આવ્યો? તેનો સાચો જવાબ છે લક્ષ્મીમલ સિંઘવી. 74મો પ્રશ્ન, ભારતીય બંધારણની કઈ કલમ હેઠળ ચૂંટણી પંચની રચના થયેલ છે? તેનો સાચો જવાબ આવે છે કલમ 324. 75મો પ્રશ્ન, એમએસ એક્સેલમાં કોઈ સંખ્યાનું વર્ગમૂળ શોધવા માટે કયા વિધેયનો ઉપયોગ કરવામાં આવે છે? તો એનો સાચો જવાબ છે SQRT, square root. 76મો પ્રશ્ન, ભારતની બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો એનો સાચો જવાબ આવે છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. જે આગળ આપણે ટેસ્ટ લીધી તેમાં પણ આ પ્રશ્ન હતો. 77મો પ્રશ્ન, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિ તરીકેની ફરજો કોણ નિભાવે છે? તેનો સાચો જવાબ આવે છે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. 78મો પ્રશ્ન, નીચેના પૈકી કયો પદાર્થ રસ્તા બનાવવા માટે ઉપયોગી છે? તેનો સાચો જવાબ આવે છે આસ્ફાલ્ટ. 79મો પ્રશ્ન, રૂપિયા 315 બરાબર ખાલી જગ્યાના 90%. તો એની અંદર સાચો જવાબ આવશે 350. 80મો પ્રશ્ન, Gujarat ના સુલતાન અહેમદ શાહ વસાવેલ શહેર અહેમદનગર આજે કયા નામથી ઓળખાય છે? તેનો સાચો જવાબ છે હિંમતનગર. 81મો, ન્યાયમૂર્તિ રાનડે તથા લોકમાન્ય તિલક એક જ સમયમાં થઈ ગયા હતા. લીટી દોરેલ શબ્દો માટે એક શબ્દ નીચેનામાંથી આપો. તેનો જવાબ આવે છે સમકાલીન. 82મો પ્રશ્ન, Both the friends were idle ખાલી જગ્યા of them stood up to answer. તેનો સાચો જવાબ આવે છે નેધર.
83મો પ્રશ્ન, Gujarat રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવી? તેનો સાચો જવાબ આવે છે માધવસિંહ સોલંકીના કાર્યકાળમાં મધ્યાહન ભોજન યોજના ચાલુ કરવામાં આવી હતી. 84મો પ્રશ્ન, કમ્પ્યુટરમાં માહિતી સંગ્રહનો સૌથી નાનો એકમ કયો છે? તેનો જવાબ આવશે બીટ. 85મો પ્રશ્ન, રાષ્ટ્રપતિએ જાહેર કરેલ વટહુકમ સંસદ શરૂ થયા બાદ કેટલા સમયમાં મંજૂર થવો જોઈએ? તો એનો સાચો જવાબ છે 6 અઠવાડિયામાં. 86મો પ્રશ્ન, ભારતના સંવિધાનમાં 42મા સુધારા દ્વારા કયા અનુચ્છેદથી નાગરિકને મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તેનો સાચો જવાબ આવશે 51 ક. 87મો પ્રશ્ન, એમએસ એક્સેલમાં કુલ કેટલી હરોળ હોય છે? તેનો સાચો જવાબ આવે છે 65,536. 88મો પ્રશ્ન, આપણી દેશમાં વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ વડી અદાલતના ન્યાયમૂર્તિઓ નિમે છે. 89મો પ્રશ્ન, જીપ્સમ ચિરોડીનું અણુસૂત્ર શું છે? તેનો સાચો જવાબ છે CaSO4 2H2O. 90મો પ્રશ્ન, એક પાણીની ટાંકીને બે નળ બેસાડેલા છે. ફક્ત નાનો નળ ખોલતા ટાંકી 6 કલાકમાં ખાલી થઈ જાય છે અને ફક્ત મોટો નળ ખોલતા બધું જ પાણી 4 કલાકમાં ખાલી થઈ જાય છે. જો બંને નળ સાથે ખોલવામાં આવે તો ટાંકી કેટલા સમયમાં ખાલી થઈ જાય? તો એનો સાચો જવાબ છે 2 કલાક અને 24 મિનિટ. આ પ્રકારનો વિડીયો મેં આગળ મૂકેલો છે, એની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. 91મો પ્રશ્ન, do you know under ખાલી જગ્યા લીડરશીપ we want freedom? તેનો સાચો જવાબ આવે છે વોઝ. 92મો પ્રશ્ન, પ્રાથમિક શિક્ષક અને શાળાની ગુણવત્તાનું ગ્રેડિંગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા કયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે? તેનો સાચો જવાબ છે ગુણોત્સવ, જે હાલમાં જ થોડા સમય પહેલાં ગુણોત્સવ 8 યોજવામાં આવ્યો હતો. આયોજન પંચની રચના કેવી રીતે કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ભારત સરકારના ઠરાવ દ્વારા. 94મો પ્રશ્ન, ISA Indian administrative સર્વિસની ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે છે? સાચો જવાબ છે દાર્જિલિંગ.
95મો પ્રશ્ન, ડોક્યુમેન્ટની હાર્ડ કોપી કાઢવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો એ પ્રિન્ટર. 96મો પ્રશ્ન, ભારતીય બંધારણ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલું છે? તો તે 22 ભાગમાં વહેંચાયેલું છે. 97મો પ્રશ્ન, કેટલા ટકા પાણી ધરાવતા ઇથેનોલના દ્રાવણને રેક્ટિફાઈડ સ્પિરિટ કહે છે? તેનો સાચો જવાબ છે 5%. 98મો પ્રશ્ન, એક ક્રિકેટ ટીમના પહેલા દાવમાં પ્રથમ 6 ખેલાડીઓએ કરેલા રનની સરાસરી 75 રન અને અંતિમ 6 ખેલાડીઓએ કરેલા રનની સરાસરી 35 રન છે. જો ટીમમાં તમામ 11 ખેલાડીઓએ કરેલા રનની સરાસરી 50 હોય તો છઠ્ઠા ખેલાડીએ કેટલા રન કર્યા હશે? તો તેનો સાચો જવાબ છે 110 રન કર્યા હશે. 99મો પ્રશ્ન, 2 વર્ષ પહેલાં માતા પિતા અને બે પુત્રીઓની ઉંમરનો સરવાળો 40 વર્ષ હતો. 3 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા વર્ષ થશે. તો તેનો સાચો જવાબ છે 60 વર્ષ. 100મો પ્રશ્ન, આદિજાતિ વિસ્તારોમાં બીપીએલ આદિજાતિ કુટુંબોની આવક ધરાવતા વધારવાના હેતુસર સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ આદિજાતિ મહિલા પશુપાલક માટેની વિશિષ્ટ યોજના કુલ કેટલી જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે 7. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા આગળના પ્રશ્નો હું આજે જ અથવા કાલે આજે ચેનલ ઉપર મૂકવામાં આવશે, એ માટે જરૂર સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.